ઉડે.
હવ.
નાસા અને અમેરિકા વાળા કરોડો રૂપિયાનો ખર્ચો કરીને ગ્રહો ગોતે છે.
અને આપણા પંડિતો 101 રૂપિયામાં તો ગ્રહોને ફેરવી નાખે સસોડા.
એટલે જ ઓલાને જડતા નહીં હોય અમેરિકા વાળા, નાસા વાળા.
હા.
ગુડે, જ્યારે છોકરો પસંદ આવી ગયો હોય અને પછી હું એમ કે ને કે હાલો આપણે ઘર જોવા જવું છે, ત્યારે સમજી લેવાનું કે ઘર જોવા નથી આવતા, તમારી ઓકાત જોવા આવે છે.
હમ. હે વાકી વળું તમારી કેડ વળી જાય, સીનમું તમારી ડોક વળી જાય.
એ આડા દાડે તને આવું બધું થાય, નવરાત્રીમાં તું સીધી ડોર થઈ જાય, દોઢિયો રમે જાય, ત્રણતાલી રમી જાય, ત્યારે ન કાંઈ કાંઈ થાય થાય થાય. એ હાસુ કેવી તો આપણા બૈડા ભાંગી જાય. ગુડી, મેં એવી વાત સાંભળી છે કે પ્રેમમાં દગો થાય.
હવ. તો એમાં દગો જ થાય. પ્રેમમાં કોઈ 10,000 પગાર ન આપે હો.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
હા ગુડી,
હવ.
આ ઝાડી કેમ એટલી બધી થઈ છે? હું ખાશો?
એ હમણાં ચૂંટણી આવે છે ને એટલે હરામનું ખાવશું, હરામનું.
આ ગુડી, બાયુના કપડા ક્યાં સુધી નવા કહેવાય?
હવ. જ્યાં સુધી એના નવા કપડામાં એક ફોટો ન પડે ને ત્યાં સુધી નવા કહેવાય. તમારા કપડા ક્યાં સુધી નવા કહેવાય ઈ તો કયો.
એ અમારા કપડા એ કપડામાંથી પોતું ન બની જાય ને ત્યાં સુધી નવા કહેવાય.
હા. એ મિલન, વાડીએથી થોડા ઘેરે આવી જજો, આજ ફિલ્મ જોવા જવાનું છે.
હું બોલ, કેમ ન આવું તો?
નહીં આવો તો જુદા જુદા ચિહ્નથી સ્વાગત થાય તમારું.
એ કેવી રીતે?
સમયસર આવશો ને તો ભાજપના ચિહ્નથી સ્વાગત થાહે, એનાથી મોડા આવશો ને તો કોંગ્રેસના ચિહ્નથી સ્વાગત થાય, અને જો એનાથી મોડા આવ્યા ને તો આપના ચિહ્નથી સ્વાગત થાય તમારું.
જ્યારે મરી જાવી ને ત્યારે વાહેથી સ્ટોરી મેકે, કુદરત તારે ખજાને ક્યાં ખોટ પડી ને I miss you ભાઈ ને. અત્યારે જીવતા હોય ત્યારે કોઈ 500 રૂપિયા ન આપે.
No, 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 no.
અય હું કહું તમને, જ્યાં સારું હોય ત્યાં ખરાબ હોય જ, કેમ?
હા બોલ, એ કેવી રીતે હોય વળી, એવું કેમ?
જો કમળ હારું તો કાદવ ખરાબ, ગુલાબ હારું તો કાંટા ખરાબ, હું હારી તો તમે ખરાબ.
મિલન, તમે ક્યારે વિચાર્યું છે, અમુક સમય થાય એટલે મા બાપ આપણને થપ્પડ મારવાનું બંધ કરી દે?
હા? કારણ કે મા બાપને ખબર હોય એનાથી વધારે જોરથી થપ્પડ તો એને એની જિંદગી મારવાની છે.
ઓય હાલો ને, આપણે સૈયારા ફિલ્મ જોવા જાવી.
એ ફિલ્મ બિલમ જો ન જ જાવ હો, તો તું મને ભૂલી ગઈ તો.
હવે ભૂલી થોડી જાવ, ઈ તો ખોટું ખોટું હોય, આ હાસુ હાસુ થોડી ભૂલી જાવ. હાલો.
હાલ જાવી. ફિલ્મ જોવાની બહુ મજા આવી, કેમ એલી?
કયું ગામ મોટા?
ગઈ ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ.